નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નવાપુરા પોલીસે ખોવાઈ ગયેલ કે પડી ગયેલા મોબાઈલ ફોન તપાસ દરમિયાન પરત મેળવી પચીસ ફોન ધારકોને તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના નવાપુરા પોલીસ મથક વિસ્તારમાં મોબાઈલ ફોન પડી ગયેલ અથવા ચોરી થયા હતા. કેટલાક લોકોના મોબાઈલ ફોન પડી ગયેલ કે પછી ખોવાઈ ગયેલાની નવાપુરા પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ભીડભાડનો લાભ લઈ છળ કપટથી મોબાઈલ ફોનની ચોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરીને તેઓની પાસેથી મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. નવાપુરા પોલીસે ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખના પચીસ મોબાઈલ ફોન કબજે કર્યા. વડોદરા શહેર પોલીસ વિભાગની તેરા તુજકો અર્પણ અંતર્ગત મોબાઈલ ફોન ગુમાવનાર મોબાઈલ ફોન ધારકોને તેઓના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા. નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી અશોક રાઠવાની ઉપસ્થિતિમાં મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા.
અ, વિવિધ ભીડભાડવાળી જગ્યાએ તેમજ અ, કોઈક પ્રોગ્રામ ચાલતા હોય છે ત્યાં લોકોના મોબાઈલ ઘણીવાર ગુમ થઈ જતા હોય છે અને ભીડભાડવાળી જગ્યામાં પીક પોકેટિંગથી મોબાઈલ છે ચોરાઈ પણ જતા હોય છે. તો નવાપુરામાં આવી પોલીસ સ્ટેશનમાં વિવિધ અરજીઓ મળેલી હતી અને એમના જે પીઆઈ છે, પીઆઈ આહિર સાહેબ છે, એમણે પર્સનલી ધ્યાન આપીને અને એમની જે ટીમ છે, રસિકભાઈ અને હેમંતભાઈ છે, એ સીઈઆઈઆર નામનું એક પોર્ટલ છે, એ પોર્ટલમાં મોબાઈલ છે ટ્રેસિંગમાં મૂકેલ છે અને સતત એના પર વોચ રાખીને પચીસ જેટલા મોબાઈલ છે આ ટીમે રિકવર કરેલા છે અને આ મોબાઈલ્સ છે અમે પબ્લિકને પાછા આપીએ છીએ. પબ્લિકને એક મારો સંદેશ છે કે જ્યારે પણ ભીડભાડવાળી જગ્યાએ જાય ત્યારે પોતાના જે પણ પર્સન છે, ધારો કે દાગીના પહેર્યા છે, મોબાઈલ્સ છે અથવા તો પોકેટ છે, તો એનું ખાસ ધ્યાન રાખે અને પોતાની જે સાવચેતી રાખશે તો આ બધું બનશે નહીં.
જ્યાં મોબાઈલ ફોન પરત મેળવનાર મોબાઈલ ફોન ધારકોએ નવાપુરા પોલીસની કામગીરીને બિરદાવી હતી.
સ્ક્રીનશોટ મેલ મને.
एक्चुअली ये नवापुरा पुलिस स्टेशन के आगे थोड़ा रोड है, वहाँ पे मेरे हस्बैंड का एक्सीडेंट हुआ था होली के दिन पे, तो एक्सीडेंट स्पॉट से ही मोबाइल चोरी हो गया।
મને ઠા પડે હો.
आज वन ईयर हो गया है मोबाइल चोरी हुए एंड आज जाके मुझे मिला है मोबाइल।
હા, એક આ સ્ક્રીનશોટ તો મેલ, મને ઠા પડે.
बहुत अच्छा लगा। उनकी अ, उनकी इतने मेहनत की वजह से हमें मोबाइल मिल पाया वापस। उनको thank you बोलना चाहूँगी।
મારો મોબાઈલ એકચ્યુઅલી મેં ક્લાસીસ જતો હતો ત્યારે મારા ગજવામાંથી પડી ગયેલો અને એના પછી જેવું મને ખબર પડી એવું મેં તરત પાછો ગયો અને મેં શોધ્યું પણ એ મને મળ્યું નહીં. એના પછી એ વાતને છ સાત મહિના થયેલા અને મારા ફ્રેન્ડે કીધું કે તું પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી દે. બીજા બધા ફ્રેન્ડ્સ એવું કહેતા હતા કે તું પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીશ તો પણ તને મોબાઈલ નહીં મળે, પણ મને વિશ્વાસ હતો કે આપણે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીશું તો પોલીસ આપણી હેલ્પ કરવાની જ છે, ભલે મળે કે ના મળે, પણ એકવાર એ ચાન્સ લઈ શકીએ આપણે કે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીએ તો આપણને મળવાના ચાન્સીસ વધી જાય છે. અને મેં જ્યારે અહીંયા આવ્યો ત્યારે પણ અહીંયાથી મને ફૂલ સપોર્ટ મળેલો હતો એ બાબતે, અને ચોખ્ખું કીધેલું હતું કે જેવું ફોન મળશે એવું તરત એ લોકો કોન્ટેક્ટ કરશે. અને મને કાલે તરત જ કોલ આવી ગયેલો હતો કે તમારું મોબાઈલ મળી ગયું છે, તમે પોલીસ સ્ટેશન આવીને લઈ શકો છો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.